યમ બ્રહ્મા વરુણેન્દ્રરુદ્રમરુત સ્તુન્વન્તિ દિવ્યૈસ્તવૈ વેદૈ સાંગપદક્રમોપનિષદૈ ગાયન્તિ યં સામગા. ધ્યાનાવસ્થિતતદ્ગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં મૃત્યાર્તિહં પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરિ કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો. મધ્યના 59મા vachnamrut માં શ્રીજી મહારાજ બહુ મોટી વાત કરે છે. મોક્ષ જોઈતો હોય તો ક્યાં જવું? કોઈ સરનામું ખરું? કોઈ માણસ પૂછે કે ભાઈ લાકડું ખરીદવું છે, ક્યાં જવું? તો કોઈ પણ કહે કે લાતી બજારમાં.
મારે કાપડ ખરીદવું છે, વસ્ત્ર ખરીદવા છે, તો જાઓ કાપડ બજારમાં. વાસણ ખરીદવા હોય તો કંસારા બજારમાં. દાગીના ખરીદવા હોય તો ગોલ્ડન માર્કેટમાં. અને મોક્ષ ખરીદવો, ખરીદવો શબ્દ ન વપરાય, મોક્ષ મેળવવો હોય તો ક્યાં જવું? પહેલામાં તો સરનામા ઘણા હોય, કાપડ માટે, વાસણ માટે, દાગીના માટે, પણ મોક્ષ માટે સરનામા જાજા નથી, એક જ છે. એ આજના vachnamrut માં સ્વામિનારાયણ ભગવાન કહે છે. શ્રીજી મહારાજ કૃપા કરીને કહે છે, એટલે પ્રશ્ન નથી. મહારાજ સ્વયં બોલ્યા, ચાર વેદ, પુરાણ, ઇતિહાસ એ સર્વમાં એક જ વાર્તા છે, એટલે કે એક જ સરનામું છે. ચાર વેદ વાંચો, પુરાણ વાંચો, ઇતિહાસ વાંચો, પણ એક જ વાત આવે કે ભગવાન અને ભગવાનના સંત એ જ કલ્યાણકારી છે. આપણા સંતો, નંદ સંતો કહી ગયા છે કે ગાય સર્વાંગે પૂજ્ય છે. ગાયનું શિંગડું એ પૂજાય અને પૂંછડું પણ પૂજાય. વળી પુરાણમાં તો એમ પણ લખ્યું છે કે ગાયના પ્રત્યેક અંગમાં દેવતાઓનો વાસ છે. એ બધું સાચું, ખોટું નહીં, પણ દૂધ જોઈતું હોય તો ક્યાં જવું? કોઈ શિંગડું પકડજો જોઈએ. એટલે દૂધ જોઈતું હોય તો શિંગડે કે પૂંછડે ન મળે, દૂધ જોઈતું હોય તો આંચળમાંથી મળે. એમ ઘણી બધી વસ્તુ પુણ્યશાળી હોય, પણ મોક્ષ જોઈતો હોય તો ભગવાન ને ભગવાનના સંત પાસે જ મળે. સ્વામિનારાયણ ભગવાન વળી એ વાત થોડીક આગળ વધારતા કહે છે કે આવો સત્સંગ મળ્યો અને આવા ભગવાન અને સંતની પ્રાપ્તિ થઈ, છતાં ઘણાને પોતાના મોક્ષ માટે ડગમગાટ રહે છે.
ડગમગાટ એટલે શું? અસ્થિરતા. મોક્ષ કલ્યાણ થશે કે નહીં? ભજન તો કરીએ છીએ પણ ભગવાન રાજી થાય કે નહીં? દીકરો ભાઈ ધનુર્માસમાં આવો છો, કેટલાય ધનુર્માસમાં આવ્યો તો ભગવાન રાજી હશે ને? ભગવાન જાણે રાજી છે કંઈ ખબર નથી. આવી ડગમગાટ કેમ થાય છે? ડગમગાટ માટે કારણ છે. શ્રીજી મહારાજે બહુ સરસ વાત કહી કે ઘણાને ડગમગાટ થાય, ઘણાને ખાતરી હોય. એને રિઝર્વેશન ન કરાવ્યું હોય ને એ જ્યારે જાય ને સ્ટેશને, એને ડગમગાટ થાય. અરે કેવી ભીડ હશે, શું હશે, ઊભા ઊભા જગ્યા મળે તો વાંધો નહીં, નહીં તો નહીં. પણ અગાઉથી જેણે રિઝર્વેશન કરાવ્યું હોય ને કન્ફર્મ, અહીંયા કોઈ ચિંતા જ ન હોય. ડગમગાટ રહે છે એનું કારણ શું? કોઈ માણસ પહેલો વહેલો ઇન્ટરવ્યુ આપવા જતો હોય ને એ ગભરાતો હોય, કેવું પૂછશે, શું પૂછશે. પણ 15 જગ્યાએ ઇન્ટરવ્યુ આપી આવ્યો હોય ને એ રીઢા ગુનેગાર જેવો થઈ ગયો હોય. એ પોતાની ફાઇલ ભેગી લઈને ફર્યા કરે જ્યાં જાય ત્યાં. પહેલી વહેલી પરીક્ષા આપવા જતો હોય એની મનોદશા કેવી હોય, કેવા પ્રશ્નો આવશે, કેટલા ટકા મળશે. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે જેને ડગમગાટ થાય છે તો સમજી લેવું કે એ જીવ આ જન્મમાં પહેલો વહેલો સત્સંગમાં આવ્યો છે, એટલે ડગમગાટ થયા કરે છે. પણ જેને ગયા જન્મમાં સત્સંગ કર્યો હોય, પુણ્ય કર્યા હોય, સત્કર્મ કર્યા હોય અને પછી આવ્યો હોય, એને ડગમગાટ ન થાય. એની તો નિષ્ઠા એવી મજબૂત હોય, ભારે પાકી નિષ્ઠા હોય, જરાય હલે નહીં. અને શ્રીજી મહારાજ અહીં પોતાના એવા નિષ્ઠાવંત હરિભક્તોને યાદ કરે છે. કારણ કે આપણે vachnamrutમાં આ વખતે ખ્યાલ છે ને તમને શું ચાલે છે આ વખતે? દ્રષ્ટાંત કથા, વિવેચન, પ્રત્યેક વાતનું. vachnamrut તો અગાધ સાગર છે, જેટલા ઊંડા ઉતરો ને એટલા મોતી મળે. મહેરબાની કરીને બીજું ન વંચાય તો ચાલશે, પણ vachnamrutની 10 લીટીએ રોજ વાંચવી, એ સિવાય ઊંઘવું નહીં. આટલો તો નિયમ રાખવો જ જોઈએ. અને vachnamrut વાંચો એટલે એનો અર્થ એવો કે તમે સ્વામિનારાયણ ભગવાન પાસેથી સીધે સીધી શ્રીજી મહારાજની અમૃતવાણી સાંભળીએ, બહુ પુણ્ય થાય, મહારાજનો બહુ રાજીપો થાય. આ એક હરિભક્ત આવ્યા હતા, સામે ઊંઘ નથી આવતી, તે મારા સાધુ જરા ઉતાવળ્યો કે દવા લો. એટલે દવા તો કેટલી ખાધી, તોય ઊંઘ દવા ખાઉં એટલા ઘણા ઘસઘસાટ હોઈ જાય અને હું તો જાગે પાછો. ગજબ છે, ઊંઘ નથી આવતી. પછી એક સંતે કહ્યું, રોજ રાત્રે vachnamrut વાંચજો, આખું વાંચવાની જરૂર નથી, એક પેજ વાંચજો, અડધું વાંચજો. vachnamrut વાંચી અને પછી સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા બોલતા સૂઈ જજો. બીજે દાડે ખુશ થઈને આવ્યો, કેળાની આખી રૂમ લઈને આવ્યો બધે. અને હસતો, સ્વામી તમે કહ્યું ને એમ કર્યો તે 10 વાગે ઊંઘી ગયો, તે સીધો 4:30 જાગ્યો. કામ થઈ ગયો. vachnamrut બધાને ઊંઘે લાવી દે છે. ખોટી દવાઓ ખાવી એના કરતા vachnamrut વાંચવું સારું. સ્વામિનારાયણ ભગવાન એવા નિષ્ઠાવાળા હરિભક્તો, ગ્રહસ્થ સત્સંગીઓ કેવા કેવા હશે, એમાં પહેલું જ નામ આવે છે નાથ ભક્તનો. નાથ ભક્ત વડોદરાના હતા, કશું ભણ્યા નહોતા, પણ નિષ્ઠાવાળા સત્સંગી ખરા. અરે ગણવા બેસે તો ગણતા ના આવડે, 1 2 3 એમ ગણતા ગણતા બહુ બહુ તો માંડ 20 સુધી પહોંચે, આગળ આંકડા ન ફાવે. છતાં સ્વામિનારાયણ ભગવાન એક વાર બોલેલા કે વડોદરાનો દીવાન મૂર્ખ છે અને નાથ ભક્ત બુદ્ધિશાળી છે. જેને હજુ 20 સુધી આંકડા ગણતા નથી આવડતા, છતાં શ્રીજી મહારાજ કહે છે કે નાથ ભક્ત બુદ્ધિવાળા અને પેલો આખા રાજ્યનો વહીવટ કરે છતાં એ મૂર્ખ. કારણ શું ખબર છે? એ સત્સંગ એને પચ્યો નહીં દીવાનને, એટલે મૂર્ખ. સારી વસ્તુ સ્વીકારી ન શકે એ મૂર્ખો. નાથ ભક્ત આવા સત્સંગી વસ્ત્રો લાવીને એના ઉપર કંઈક ડિઝાઇન કરતા, એવા વસ્ત્રો પછી વેચતા. એમાં કોઈક સત્સંગી આવે અને મારે આ કાપડ જોઈએ છે. તો નાથ ભક્ત કહેતા કે એના તો બે વીહું થશે. બે વીસું એટલે તમને તો ગણતા આવડતું હશે ને? હા, કઈ વાંધો નહીં, જે થાય તે, મારે તો મહારાજ માટે લઈ જવાનું છે. હે, હા, સરસ તૈયાર કરી બાંધીને આપે, લ્યો આ રૂપિયા, રૂપિયા લઈ જાઓ. સ્વામિનારાયણ ભગવાન માટે તમે આ વસ્ત્ર લેવા આવ્યા છો ને, એક રૂપિયો ના લે. પેલો આગ્રહ કરે તોય નહીં. સયાજીરાવ ત્યાંની સરકાર, વડોદરાના ગાયકવાડ સરકાર, એને કંઈક સારા વસ્ત્રો જોતા હોય તો કોઈક માણસો બોલે, પેલા સ્વામિનારાયણના ભગત છે ને, નાથ ભગત, એની પાસે જાઓ, સારામાં સારું કાપડ એ આપે છે. આવા નાથ ભક્ત કોઈ વાર મહારાજના દર્શન કરવા ગઢપુર ગયા, 5 દિવસ રોકાયા, સેવા કરી, સત્સંગ કર્યો, પછી વિદાય લીધી, ચાલતા થયા. ગઢડાથી ચાલતા ચાલતા વડોદરા જવાનું ચાલ્યા ગયા. અને એ વખતે માણસોમાં ચાલવામાં સ્પીડ હારી હતી. અત્યારે કોઈ ચાલતો હોય તો એમ લાગે કે પડશે કે પડ્યો, એમ ચાલે. એટલે સારી સ્પીડથી તો ચાલવા જ માંડ્યા. કલાક પછી મહારાજે એક હરિભક્તને કહ્યું, તમે જાઓ ને, નાથ ભક્તને બોલાવી આવો ને. એ હરિભગત વાંહે આવ્યો નાથ ભક્તને બોલાવવા. નાથ ભક્ત ચાલતા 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 છેક વિશ્વામિત્રી નદીએ પહોંચ્યા. વિશ્વામિત્રી ક્યાં આવી? વડોદરા. એટલે ગામની ભાગોળે પહોંચ્યા વડોદરાની. અને એ વિસ્તારમાં જ એનું ઘર હતું. પેલો હરિભગત એ દોડતો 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 વાહે વાહે વિશ્વામિત્રીએ પહોંચ્યો. એ નાથ ભગત પાછું જોયું, હા બોલો, કેમ તમે? તો મહારાજ તમને બોલાવે છે. છેક ગઢડાથી વડોદરા પહોંચ્યા ત્યારે પેલો દોડીને બૂમ પાડી, મહારાજ તમને બોલાવે છે. નાથ ભક્તની નિષ્ઠા જોજો. નજીકમાં ઘર હતું તો એટલું તો કરી શક્યા હોત સારું, ઘેર જઈ ઠાકોર જમાડીને પાછા વળીશું. પણ એ પુલ વિશ્વામિત્રી નદીના કિનારેથી જ પાછા વળ્યા. ઘેરે ન ગયા, સમાચારે ના આપ્યા અને પાછા વળી ગયા. મહારાજ બોલાવે છે ને, એક મિનિટે બગાડાય નહીં. કેવા હરિભક્તો હશે, આ ભગવાનના અર્થે કેવું જીવન સમર્પણ હશે. નવાઈ લાગે આપણને, આવું કોઈ કરે? પણ આવું થતું હતું. વડતાલ મંદિરના પાછલા ચોકમાં શ્રીજી મહારાજ સભા કરીને બેઠા હતા. મુકુંદ બ્રહ્મચારી પ્રદક્ષિણા ફરતા હતા અને સ્વામિનારાયણ ભગવાન બોલ્યા, બ્રહ્મચારી પાણી લાવજો. તો ધબ દઈને ઉપરથી પડતું જ મૂક્યું, કારણ કે આમ ફરીને જાય, પગથિયાં ઉતરે તો 2 મિનિટની વાર લાગે ને. આ કેવું સમર્પણ હશે. અત્યારે આપણે એવી તૈયારી કરી, ગજબની વાત છે. આ નામ vachnamrutમાં આ રીતે એટલે લખાય છે. મને કાયમ વિચાર આવે કે આપણા નામ કેમ નથી આવતા, પણ ક્યાંથી આવે. અત્યારે ઠાકોરજી પાણી મંગાવે તો એક ગ્લાસ પોતે પીને પછી લઈ જાય. વિશ્વામિત્રી નદીથી પાછા વળ્યા એ અને બોલાવવા ગયેલા હરિભક્ત બે ચાલતા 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 પાછા ગઢપુર આવ્યા. એટલે શ્રીજી મહારાજ કે છે, કેમ આટલી બધી વાર લાગી, ક્યાં પહોંચ્યા હતા? મહારાજ વિશ્વામિત્રી ઉપર. તો બોલાવવા વાળા હરિભક્તને મહારાજ કહે છે, તમે? હું વાહે વાહે ગયો, વિશ્વામિત્રી ભેગા થયા, પણ તમારે પાછા આવતા રહેવું જોઈએ ને. આપણે અત્યારે કોઈને કહીએ, કોઈ હરિભક્ત અમદાવાદથી આવતો હોય એ કથામાં, અને આપણે કોઈકને ઊભા કરીને જાઓ તો પેલા ભાઈને બોલાવો તો તમે ક્યાં સુધી જાઓ? ગપાન સુધી જાઓ કે ભાઈ ક્યાંય છે નહીં, ત્યાં બસમાં બેસી ગયા લાગે છે. પણ આ તો છે જ. શ્રીજી મહારાજે બંનેને, નાથ ભક્તને અને બોલાવવા જનારને ધન્યવાદ આપ્યા. બોલાવવા જનારે જવાબ આપ્યો કે મહારાજ, તમે એમ નહોતું કહ્યું કે ભાગોળ સુધી જોઈ આવો, નાથ ભક્તને બોલાવી લાવો. નાથ ભક્ત મળે ત્યારે બોલાવવાના ને, એટલે વાર લાગે. એક દિવસે બીજી વાર કોઈ વખત નાથ ભક્તે વડોદરાથી જેતલપુર આવતા હતા. મહારાજ જેતલપુરમાં હતા, તો રસ્તામાં કોઈ ગામની ભાગોળે અટકચાળા છોકરા રમતા હતા. છોકરામાં બહુ ફેરફાર હોય છે, ઘણા કોઠીપણા ઘણા કડવા હોય છે અને ઘણા મીઠા હોય છે. એવા વિચિત્ર કોઈ ટોળી ને રમતી હતી 15-20 છોકરા, તેમાં નાથ ભક્ત નીકળ્યા. એટલે કોઈક ચીબાવરું છોકરું હોય ને એને નાથ ભક્તની આમે જીભો કાઢી અને ચાળા કર્યા. બીજો છોકરો ડોહો જાય છે દોડતો, ડોહો જાય છે દોડતો એમ બોલવા માંડ્યો. ત્રીજો વળી એથી બધી અટકચાળાનો આગેવાન હશે, એને કઈ નાની કાંકરી કોતરું લઈને ફેંક્યો. નાથ ભક્તે સામું જ જોયું નહીં, ચાલવા જ માંડ્યા. એટલે એમાં કોક ડાયા છોકરા હોય, મેં ન કહ્યું કોક કોઠીમણ મીઠા હોય, બધા કડવાનો હોય, એટલે કોક ડાયો છોકરો ભેગું હોય. એટલે કે છે, કાકા તમે કેમ ખીજાતા નથી? તો કેમ? તો કે અમે આ બધાને ટેવ છે કે અમારે અહીંથી જે નીકળે ને એને ચીડવીએ છીએ, એને ખીજાવીએ છીએ, અને પછી અમને મજા આવે. કે કોઈને ખીજાવવાથી મજા આવે. એટલે આ કોઈ રસ્તે ચાલતો હોય એની મસ્કરી કરીએ, એના ચાળા પાડીએ, પણ તમે તો જરા ખીજાતા નથી. એ બાબા, મારી રીસ, મારી ખીજ, મારો ગુસ્સો બધું સ્વામિનારાયણ ભગવાને નાશ કરી નાખ્યો છે. હવે હું કોઈના ઉપર ખીજાતો જ નથી. આવા નાથ ભક્ત હતા. સ્વામિનારાયણ ભગવાને નાથ ભક્તને ખૂબ ખૂબ ધન્યવાદ આપી જેતલપુરમાં રાખ્યા. થોડા દિવસ વળી પાછા મોકલ્યા. નાથ ભક્તે એક હરિભક્ત પટેલને સત્સંગ કરાવ્યો. નાથ ભક્ત પટેલ હતા, એમની જ જ્ઞાતિના, એટલે બીજા એક પાટીદાર સત્સંગીને સત્સંગ કરાવ્યો. એનું નામ પ્રભુદાસ, એ વડોદરાના જ હતા. સત્સંગ કર્યો, કંઠી બાંધી ભજન કરે, પૂજા કરે, તિલક ચાંદલો કરે. કોઈ કારણવશાત, ગમે તે કારણે, માંદગીના કારણે કે પ્રારબ્ધના કારણે એ પ્રભુદાસનો જુવાન દીકરો થોડોક માંદો પડી અને દેહ મૂકી દીધો. એ પ્રભુદાસના દીકરાએ દેહ મૂક્યો ને ત્યારે આડોશી પાડોશીને સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા. અને કોઈ પાડોશીએ કહ્યું કે સ્વામિનારાયણ ભગવાન આવ્યા હતા, ધોળા હાથી ઉપર બેઠા હતા, તમારા છોકરાનો હાથ પકડી એને હાથી ઉપર પોતાની જોડે બેહાર્યો, અમે બધાએ જોયો, અહીંથી ગયા. એકનો એક દીકરો અને જતો રહે, દુઃખ તો થાય. બધા સ્મશાનમાં ગયા અને પ્રભુદાસના દીકરાનો અગ્નિ સંસ્કાર ચાલે અને માણસો ગોદા મારવા માંડ્યા. પ્રભુદાસ, આ તે શું કંઠો બાંધ્યો? આ શું કાઢ્યો કંઠાનો ફાયદો? આ દીકરો ગુમાવ્યો. આ કંઠી બાંધી એટલે દીકરો ગયો. આ તમને કંઠી હતી નહીં. જાજા જણ ગોદા મારવા માંડ્યા. પ્રભુદાસે કંઠી કાઢી નાખી દીધી ચિત્તામાં, બળી ગઈ કંઠી. સત્સંગ છોડી દીધો. એટલે નાથ ભક્તે એને બહુ સમજાવ્યા, બહુ સમજાવ્યા, ઘણું બધું કહ્યું, પણ ઉતરે જ નહીં. પાછા નાથ ભક્તને જવાબ શું આપે? પટેલ ખરા ને, એના ગામમાં કઈ છોકરા ઓછા હતા તે મારો જ છોકરો લઈ ગયા. એને છોકરો જોતો હતો અક્ષર ગામમાં, તો આ ઢગલા બંધ છોકરા છે આખા શહેરમાં, અને મારો જ લઈ ગયા. નાથ ભક્તને એમ થયું કે હવે આ તો મારાથી આ કેસ સુધરશે નહીં, એટલે આમને તો હવે મોટી હોસ્પિટલમાં લઈ જવા પડશે. તમે એક કામ કરો પ્રભુદાસ, મારા ભેગા ગઢડા આવો ને. આવું, આવીશ, ચાલો. કઈ રીતે ગઢપુર આવીને મહારાજે એને કઈ રીતે સમજાવ્યા એવી બહુ સરસ કથા છે, આવતીકાલે સાંભળીશું. સ્વામિનારાયણ ભગવાન.